આજે બાલવાટિકાના ભૂલકાઓ છે તે શાળાએ ભણવા માટે આવ્યા છે. તો બાળકો, તમને મજા આવે છે શાળામાં? ગમે છે? બહુ મજા આવે છે? રમવાની મજા આવે છે? ભણવાની, પ્રવૃત્તિ કરવાની બધી મજા આવે છે ને? ચાલો, તો તૈયાર છો બધા? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો તો, સરસ મજાનું કમળ કરી દ્યો તો, સરસ મજાની તાલી પાડી દ્યો તો. સરસ, વેરી ગુડ. અહીંયા આજે આપણે 1થી 10 અંક બોલવાના છે, એટલે કે શીખવાના છે. જેને આવડે એને બોલતા શીખવાનું છે અને ન આવડે એને પણ શીખવાનું છે. અહીંયા આપણે આયુષભાઈ અને નિધિબેન છે, એ તમને અંક બોલાવશે. એ બોલાવે એ પ્રમાણે બોલવાનું છે. ચાલો ભાઈ, તૈયાર છો બેન? હે, તૈયાર છો ને? ચાલો, સ્ટાર્ટ કરો. એક, બોલો તમે. સરસ, વેરી ગુડ. 10 અંક તમને આવડી ગયા. તમને બધાને આવડે છે ને? ચાલો તો ફરી વાર બોલીએ. હું બોલાવું છું, આયુષભાઈ બોલાવે છે, નિધિબેન બોલાવે છે. બધાને યાદ રાખવાના છે. ચાલો બોલો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. સરસ હો, આવડે છે. વેરી ગુડ. તાલી પાડી દો. ચાલો, સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, બીજા કોને કોને આવડે છે? ઊભા થાવ તો. વાહ, વંશભાઈને આવડે છે, પછી કેવલભાઈને આવડે છે, પછી રાજભાઈને આવડે છે, જયભાઈને આવડે છે. વાહ, વેરી ગુડ. તમને બધાને 10 એકડા આવડવા માંડ્યા હે ને? વિશ્વાસને આવડે છે. વાહ, આ બેનને આવડે છે, જાનવી બેનને. સરસ, વેરી ગુડ. તમને બધાને આવડે છે એમ ને? વાહ, તમે તો હોશિયાર થઈ ગયા હો ભાઈ, તમારું તો કેવું પડે. વાહ, ચાલો બોલો તો બધા.
10. વાહ વાહ, 10. આવી સ્કૂલની બસ. વાહ, સરસ હો, ખૂબ સરસ. ચાલો, તમે બધા આની તાલી પાડી દો. સરસ, ખૂબ સરસ, શાબાશ. મજા આવી બેન?
હા.
હે, એકડા બોલવાની? જયભાઈ, એકડા બોલવાની મજા આવી? બહુ મજા આવી? સરસ, વેરી ગુડ. બધાને મજા આવી ગઈ ને? સારું, શાબાશ.